આજરોજ ખાતે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના હું જિલ્લા પ્રમુખ તરીકે કાર્યરત હતો અને અમારા છોટાઉદેપુર જિલ્લાના તમામ સમર્થકો સાથે કોંગ્રેસ પાર્ટીમાં હાથ સે હાથ જોડોના કાર્યક્રમમાં આજે અમે કોંગ્રેસ પાર્ટીનો ખેસ ધારણ કર્યો અને વિધિવત અમે કોંગ્રેસ પાર્ટીના એક મેમ્બર તરીકે આજે અમે જોડાયા અને કોંગ્રેસ પાર્ટી સાથે અમે તાલથી તાલ મિલાવીને કામ કરીશું અને અમારા જે તે લોકસભા આગળ આવતી ચૂંટણીમાં લોકસભાના કેન્ડિડેટને અમે જીતાડીને પાર્લામેન્ટના મેમ્બર તરીકે મોકલીશું એવી આશા છે અને ખૂબ મહેનત કરીશું.
આમ મોટે ભાગે જોવામાં આવ્યું હતું કે નમતા પલ્લે બધા બેસતા હોય છે, તો તમે આજે વિચાર કેવી રીતે આવ્યો કે તમારે કોંગ્રેસમાં જ જોડાવવું છે?
ખરેખર જે રાઠવા ત્રિપુટી તરીકેની જે ઓળખ હતી એમાંના જે જનતા દળમાંથી કોંગ્રેસમાં આવેલા જે મૂળ માણસ એ ફરી કોંગ્રેસ છોડીને પોતાના તરફ ગયા અને જે મૂળ કોંગ્રેસી હતા એ સુખરામભાઈ રહ્યા. તો અમે જે કંઈક અમારા અર્જુનભાઈ છે, અમારા સાથી મિત્ર અને બીટીપીના કાર્યકરને જૂના સિનિયર કાર્યકરો સાથે મળી આ છોટાઉદેપુરની લોકસભા બેઠકને અમે જીતાડીશું અને આ કોંગ્રેસને બેઠક કરીશું છોટાઉદેપુર જિલ્લામાં. કેવી આશરે ત્રણસોની આસપાસ કાર્યકરો બીટીપીના કાર્યકરો જોડાયા છે.
કેટલા કાર્યકરો જોડાયા છે આજે? સોરી.